જય જવાન જય કિસાન સાથે દુઃખ સાથે જણાવવાનું કે આ જે અત્યારે આપણે ઊભા છીએ એ ચોટીલા તાલુકાના પિયાવા ગામના ખેડૂતની વાડીએ ઊભા છીએ. સરકાર મોટી મોટી વાતો કરે છે કે અમારો સર્વે ચાલુ છે, કૃષિ મંત્રી મિટિંગો કરે છે, બધા વાતો કરે છે કે સર્વે ચાલુ છે, ડ્રોનથી ચાલુ છે, પણ ખરેખર અમે જો આ વાડીએ ઊભા છીએ, ખેડૂતની જ વાડીએ ઊભા છીએ, આપણે એમને જ પૂછ્યું કે એમની જે પરિસ્થિતિ શું છે એ ખરેખર ખેડૂતો પાસે જાણવા મળી. શું નામ તમારું?
રમેશભાઈ નાથુભાઈ પિયાવા.
આ કેટલા વીઘામાં વાવેતર કર્યું?
આશરે 15-17 વીઘામાં છે.
આમાં ખર્ચો?
ખર્ચો બધું તૈયાર કરવામાં 5-7 લાખનો ખર્ચો તૈયાર કરવામાં થયો હોય છે. આદિ સુધીનો દવા, ખાતર, રોપનું ઉછેર. અત્યારે તો અમારે ખેડૂતની બહુ કફોડી હાલત થઈ છે. આમાંથી હવે લેવાનું શું રહ્યું?
જુઓ, આ અમે નથી કહેતા, આ ખેડૂત કહે છે કે અમારી જે અત્યારે હાલત છે એ અમે જાણીએ અને કુદરત જ જાણે છે. આમાં બીજું કોઈ કાંઈ કરી શકતું. સરકારની જવાબદારી છે. અત્યાર સુધીનું પેટનું પાણી હલતું નથી. આમને દીકરા દીકરી ભણાવવાના હોય, મકાન બનાવવાના હોય, જ્યારે વાયુ ત્યારે ઉછી ઉધારા કરી અને આ ખેતીમાં રોકાણ કર્યું. અને આ ખેડૂતના મનમાં એમ હતું કે આપણે સાતે માઠેમ સારી કરશું, પછી આપણા હાથમાં પૈસા આવશે એટલે આપણે દવાવાળાને આપશું, આપણે બિયારણવાળાને આપશું, ટ્રેક્ટરવાળાને આપશું. પણ કોણ જાણે કુદરતે ખેડૂતને માથે કેમ રૂઠ્યો હોય એ સમજાતું નથી. કુદરત રૂઠ્યો એનો વાંધો નથી, એ તો ખમી લેશું. મેઘરાજા વધારે વરસ્યો તો ખમી લેશું, પણ સરકારની બહુમતીવાળી સરકાર છે, સરપંચથી માંડી સંસદ સુધી સરકાર બહુમતીની છે. હવે તમારે કોને પૂછવાનું છે અને સર્વે કરવામાં તમારે કોની વાટ જોવાની છે કે આવા અનેક ખેડૂતો પાયમાલ થઈ રહ્યા છે, એની વાડીએ વાડીએ જઈને ખરેખર આ કોઈ એવા તમારી પાસે 500 કરોડની લોન નથી માગતા કે અમારું દેણું માફ કરો નથી માગતા, પણ જે વાયુ છે એનું સર્વે કરી ખરેખર જે ખેડૂતને દેવા લાયક છે એને તમે સાથ સહકાર આપી સરકાર તાત્કાલિક યુદ્ધના ધોરણે સર્વે કરી અને જે અમને વળતર ચૂકવવું પડે. કારણ કે આ 3 મહિનાની મહેનત હતી જે નાના બાળકને ઉછેરે ઉછેરી અને જ્યાં પૈસા હાથમાં આવે એવું થયું ત્યાં બધું બળી ગયું. હવે નવેસર કોઈ પણ વાવેતર કરશે ત્યારે આ ખેડૂતના હાથમાં લગભગ 3થી 4 મહિને પાછા પૈસા હાથમાં છે. વળે પાછા ફરીને આની આ વાત કોઈ પણની પાસે જવાનું કે અમને પૈસા આપો, અમે આ વાવેતર કરવાના છીએ, ઉધાર રાખવું પડશે. પણ હું ચોટીલા તાલુકાના સુરેન્દ્રનગર જિલ્લાના ખેડૂતને ખાસ નમ્ર વિનંતી કરું, તમે એક થઈ ગયો. ખેડૂતની વાત આવે ને, એક ખેડૂતને તકલીફ હોય ને ત્યારે લાખો ખેડૂતની ભેગા થઈ અને અવાજ બનજો. અને જે ખેડૂત ખાતેદાર નથી ને એને કહેવા માંગ્યું છે કે તમે સાથ અને સહકાર આપજો, કારણ કે તમારા ઘર સુધી શાકભાજી અને બકાલું પગાડતો હોય ને તો આ જગતનો તાત ખેડૂત છે. ખેડૂતની મસ્કરી ન કરતા. જ્યારે જમતી વખતે ખેડૂતને યાદ કરજો અને સૂતી વખતે દેશના સૈનિકને યાદ કરજો. આટલું કહું છું, આમાં તમામ સાથ અને સહકાર આપજો. જય જવાન, જય કિસાન.